ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
નમસ્તે.
નમસ્તે નમસ્તે.
જય શ્રી કૃષ્ણ સર.
જય શ્રી કૃષ્ણ.
હેલો હેલો.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. બોલો બોલો.
આજે અમે પંચમહાલમાં જાંબુઘોડા તાલુકો, ગામ જબાન, અહીંથી બોલીએ છીએ.
હમ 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 હમ
સાહેબ, હું વિધવા છું, એક દીકરો છે, એક વહુ છે, પણ જીવન સાથીની જરૂર છે સાહેબ. ખેતી કામ ને કડિયા કામ કરું છું.
બરાબર.
ઉંમર 175 છે.
ઉંમર 175 વર્ષના?
હાજી. હા, ના, 1675 એટલે 1/6/1975.
અચ્છા, સમજાઈ ગયું, સમજાઈ ગયું. 1/6/1975 તમારી જન્મ તારીખ.
હાજી હાજી.
બરાબર બરાબર.
અને કાઠિયાવાડ બાજુ મજૂરી અર્થે કામ કરેલું છે, બાબરા બાજુ, અમરેલી, ભાવનગર, બગદાણા.
હમ હમ હમ
તો પાણી 2-4 વીઘા જમીન છે સાહેબ, પણ એક જીવન સાથીની જરૂર છે. હું તમારા વિડીયો લગભગ 10એક દિવસથી જોઉં છું, તો મેં કીધું સાહેબને ફોન કરી જોઉં.
બરાબર. આપણે વિડીયો મૂકવાનો ચેનલ ઉપર?
હાજી. પણ સાહેબ મને મોકલતા આવડતું નહીં તો કોકને.
બરાબર. તમારે કાંઈ મોકલવાનું છે જ નહીં.
હા.
તમારે ખાલી વાત જ કરવાની છે મારી હારે.
હાજી.
બરાબર. શું નામ છે તમારું?
રાઠવા દર્શનભાઈ ગલસિંહભાઈ.
દર્શનભાઈ
ગલસિંહભાઈ.
ગલસિંહભાઈ.
હાજી.
અટક કેવી તમારી?
રાઠવા.
રાઠવા.
હાજી.
કયા સમાજમાંથી છો તમે?
એસટી.
અચ્છા, બરાબર છે.
10 ધોરણ ભણેલો છું સાહેબ.
હે.
હાજી.
હમ હમ હમ.
ખેતીવાડી છે, રોડ ઉપર ગામડું છે, શિવરાજપુર નજીક સિટી છે, હાલોલ બોડેલીની વચ્ચે ગામ છે.
હે,
હાજી.
બરાબર છે. કેટલી જમીન છે તમારી પાસે?
જમીન 4 વીઘા છે સાહેબ, પણ રોડ ઉપર છે.
બરાબર છે.
2 પાકની જમીન છે, પિયત કરીએ છીએ, ચોમાસું કરીએ, બોરવેલ છે.
હે, એમ બે પાક લ્યો છો. બરાબર છે. પાણી છે તમારે?
હાજી.
હમ હમ. ગામનું નામ શું છે?
ગામ જબાન.
જબાન.
હાજી.
તાલુકો?
જાંબુઘોડા.
જાંબુઘોડા.
હાજી.
જાંબુઘોડા.
હાજી.
જિલ્લો?
પત્ની હતી પણ 2022માં ઓફ થઈ ગયા.
હા.
આ કોરોના હતો ને.
હમ. કોરોનામાં ગુજરી ગયા.
હાજી.
બરાબર છે. જિલ્લો કયો આવે આપણે?
પંચમહાલ.
બરાબર છે.
ઉંમર કેટલી કીધી તમારી?
ઉંમર 1/6/1975, 74 75 હશે એવું લાગે છે.
1/6/1975.
હા, 74 કે 75 એટલામાં છે. આધાર કાર્ડમાં લગભગ 74 કે 75 એટલામાં છે.
હમ. 50ની આસપાસ થાય છે.
હાજી.
બરાબર બરાબર છે. તમારા લગ્ન થઈ ગયા ને કોરોનામાં ગુજરી ગયા?
હા, લગ્ન થયેલા, એમાં એક બાબો છે ને એક એ બાબાને ગઈ સાલ જ લવ મેરેજ કરેલા છે બાબાએ.
હે, એક દીકરો.
હાજી, એક જ દીકરો છે, એકનો એક જ છે.
અચ્છા, એની લવ મેરેજ કર્યા.
હાજી. એ ધંધાર્થે કાઠિયાવાડમાં છે, બગદાણા બાજુ, ભાવનગર.
બરાબર છે. હમ હમ હમ.
કડિયા કામ કરે છે.
કડિયા કામ કરે છે.
હાજી.
તમે ભાઈઓ કેટલા?
અમે ભાઈઓ ત્રણ ભાઈ છે, બધા જુદા જુદા રહે છે, પોતપોતે મકાનો બનાવેલા છે.
હે,
હાજી.
બહેનો કેટલા તમારે?
બેન એક જ છે.
બરાબર.
એમના લગ્ન થઈ ગયેલા છે.
અચ્છા, બે ભાઈઓ છે એના લગ્ન થઈ ગયા ને તમારે થઈ જ ગયા હતા, પણ આ કારણે કરવાનું છે તમારે.
હાજી હાજી હાજી, થઈ ગયેલા.
મકાન છે માલિકીનું છે તમારે જબાનમાં?
હાજી. હા, પોતાનું છે સાહેબ, મેં જાતે જ બનાવેલું છે, કારણ કે હું મકાન બાંધકામનો કારીગર છે.
હે, કેટલા કારીગર છો?
હાજી.
બરાબર છે. કેટલા રૂમ છે મકાનમાં?
હા સાહેબ, આમ તો ચાર બે રૂમ રસોડું ગણાય, પણ અમારે એવા ઓસરીવાળા મકાનો બનાવવા પડે, કારણ કે લાકડા છે, પછી મકાઈ કરીએ એટલે એમાં બધું ઉપર મૂકવાનું હોય એટલે પતરા ચડાવેલા છે.
બરાબર છે.
એ 46 બાય 33 નું મકાન છે એમ તો લંબાઈ ચોડાઈ.
હમ હમ હમ. બરાબર, સમજાઈ ગયું.
હું તમારા લગભગ દસેક દિવસથી વિડીયો જોઉં તો સાહેબને મેં વિનંતી કરું, કોઈક મને મળી જાય વિધવા હોય.
બરાબર બરાબર.
હા.
અને મુખ્ય આ ખેતીની આવક કેટલી થાય તમારે?
આવક સાહેબ આમ તો થાય લાખ 1.5 લાખ.
લાખ દોઢ લાખ જેવું થાય.
હા, પિયત કરીએ, ખાવા પીવામાં તો સુખી છે, એવું કશું નથી, ભક્તિ ભાવમાં.
પછી પછી આ કડિયા કામ કરો એનું કેટલીક આવક થાય?
હાજી, ભગત છું સાહેબ.
એમની આ કડિયા કામ તમે કરો છો એની આવક કેટલી થાય?
હા, કડિયા કામમાં 800 રૂપિયા રોજના આપે ને ક્યાંક ઉચક ગોઠવી લઈએ તો મહિને મળી જાય 30-35 હજાર, 40,000 રૂપિયા.
એમ, બરાબર છે. 30-35 જેવી આવક થઈ જાય.
હાજી.
બરાબર છે બરાબર છે. પછી આ ખેતીનું કામ તમે જ કરો છો?
હા, જાતે જ કરું સાહેબ.
એમ. ભાઈ શું કરે છે?
મકાઈ, હા, મકાઈ વાવેલી છે અત્યારે.
દીકરો છે એ શું કરે છે? કડિયા કામ કરે?
હા, એ કડિયા કામ જ કરે છે.
બરાબર છે. એને કયા સમાજમાં કરેલા છે?
એ 10, હા, એ એસટી સમાજમાં જ કરેલા છે.
હે, તમારા સમાજમાં મળી ગયા.
હાજી.
બરાબર છે બરાબર છે. પછી તમારા મા બાપા?
માં ફાધર લગભગ 23માં ઓફ થઈ ગયેલા.
ઓહો,
મમ્મી એકલા છે, એ નાના ભાઈ સાથે રહે છે.
અચ્છા, મમ્મી છે. અચ્છા, તો અત્યારે તમે કોણ એકલા જ રહ્યો છો?
એકલા જ રહું છું. બાબુ ને વહુ તો ધંધાર્થે કાઠિયાવાડ ગયેલા છે.
બરાબર,
હાજી
સમજાઈ ગયું.
હાજી. કોઈ ફી બી ભરવાનું આવે ખરું સાહેબ?
ના ના, મફત છે,
હાજી હાજી
મફત છે, મફત, કાંઈ દેવાનું નથી.
હાજી હાજી.
બરાબર છે.
હા
જબાન ગામ કેવડું છે?
હા, જબાન ગામ આમ નાનકડું છે, લગભગ 1200-1300 ઘરોની વસ્તી છે, પણ અમારે છૂટા છવાયા હોય.
હે
અને પાવાગઢની બોડેલીની વચ્ચે છે.
હે, પાવાગઢ નજીક થાય તમારે અહીંયાથી?
હાજી. હા, નજીક થાય, 15 કિલોમીટર થઈ.
હે, વાહ, સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હાજી
કોઈ વાંધો નહીં, આપણે ઓડિયો તમારો મૂકીએ. અને અત્યારે જે વાત કરો છો એ નંબર છે વોટ્સએપ નંબર છે?
હાજી, વોટ્સએપ નંબર છે
બોલો જી નંબર આ.
96
96
87
87
82
82
18
18
75.
75. બરાબર છે, સમજાઈ ગયું.
હાજી
તમારો મને ફોટો મોકલી દો.
હાજી હાજી. ફોટો હું બીજા ભાઈને એટલે મારામાંથી ફોટો મોકલી દઉં છું.
હા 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 હા, ફોટો મોકલી દો, કંઈ વાંધો નહીં.
Okay okay.
અને તમે એસટી સમાજમાંથી છો તો તમારે તમારા જ સમાજમાં જોઈએ છે, કોઈ પણ સમાજ હશે તો હાલશે?
કોઈ પણ સમાજ ચાલશે, એસટી એસસી હોય તો ચાલશે.
એમ એમ,
હાજી, કારણ કે સાહેબ જીવન સાથીની જરૂર છે.
બરાબર છે.
હું ભક્તિ માર્ગમાં જોડાયેલો છું, કોઈ વ્યસન બેસન નથી.
હે, બરાબર છે, બરાબર છે.
અમારા ગુરુ મહારાજ બી ડાકોર છે, એ ચૌહાણ પરિવારમાંથી આવે છે.
હે,
હાજી
બરાબર છે, બરાબર છે. ગુરુ મહારાજને હું સત્સંગ ને એવું હોય છે અહીંયા?
હાજી. હા, અમારે હમણાં પ્રોગ્રામ થાય છે. મધ્ય ગુજરાત મૂળ નિરાત ગાદીના આચાર્ય છે કિરણભાઈ, કિરણ રામજી મહારાજ ડાકોર.
હે હે,
સ્વામિનારાયણ ભગવાનના મંદિરની સામે જ આશ્રમ આવેલો છે અમારો નિરાત આશ્રમ.
વાહ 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 વાહ,
એટલે ભક્તિવાળું હોય તો સરસ સમજી જાય ને જીવનને જીવવા માટે થોડી મજા આવે એવું છે.
બહુ સારી વાત કહેવાય, બહુ સારી વાત કહેવાય.
અને હું ગામડે ગામડે ભજન કરું છું. સર, અમને અનેક સંતો બનાવેલા છે કે હું કોણ છું, મારો પરમાત્મા કોણ છે, હું ક્યાંથી આવું છું, ક્યાં જવાનો છું, આ વિશે થોડી સમજણ ગુરુ મહારાજે આપેલી છે.
હે હે
તો આજુબાજુ અમે ભક્તિનો જમાવડો કરીએ છીએ અને હરેક જગ્યાએ સાધુ સંતોને ભગત બનાવીએ છીએ, વ્યસનથી મુક્તિ અપાવીએ છીએ.
હે, હમ હમ, બહુ સરસ, ઉત્તમ કામ કર્યું તમે.
એ ગુરુ મહારાજે 2016ની અંદર ગુરુપદ આપેલું છે.
એમ, હમ હમ હમ, બરાબર છે.
હાજી. પરમાત્માની પરીક્ષા હોય સર, બીજું પરમાત્માએ કદાચ પરીક્ષા કરી હોય.
હે, એકાદી કડી ભજનની સંભળાવો જી મને.
હાજી હા. ધનગુરુ દેવા મારા ધનગુરુ દાતા, સદગુરુ મારો શબ્દ સુણાયો.
હમ.
પછી બલિહારી ગુરુજી તમને રે અરજ કરું છું, દયા કરી પાર ઉતારજો મારા સદગુરુ.
હે, બરોબર. કેનું ભજન છે આ?
ઓલું એક ઓલો ધનગુરુ દેવ અમારા એ ઓલા એ ભાઈનું એનું ભજન છે.
એમની આ જે ભજન તમે આગળ ગાયું એની નામાવલી શું છે?
એ અમારા ગામડી દેશીના ભજનો છે બધા. બલિહારી ગુરુજી તમને એને અરજ કરું, એક સાહેબ કબીર સાહેબનું પદ છે.
એમ,
હાજી.
બરોબર છે. આ ધનગુરુ દેવા ધનગુરુ દાતા મારા
સદગુરુ એ શબ્દ સુનાય.
સદગુરુએ શબ્દ સુણાવ્યો.
હાજી.
કબીર સાહેબનું ભજન છે?
ના, એ તો ઓલા એ એમનું ભજન છે.
હા હા હા.
એ આપણા એસટી માંથી જે મહારાજ થઈ ગયેલા છે એમનું ભજન છે.
કોણ ઈ?
હા.
કોણ એની નામાવલી કોણ છે આની?
હા, ધનગુરુ દેવા વાળા એમને એ મહારાજની.
કોણ?
હા, એ ગુરુના પ્રતાપે. ગુરુ મહારાજનું નામ સારું છે સર.
હમ.
અત્યારે પણ હવે મેં હો આ બધું ભૂલાણું છે એટલે એવું નથી, પણ એમ કે દરરોજ ભજન તો બોલીએ જ છે.
<laughs> હે, એમ,
હાજી.
બરોબર. તો નામાવલી તો આવતી હોય ને આ ભજનમાં?
હા, એટલે એ અમે પેલા અમારા ગામડા ભાષામાં જે બોલાતા હોય ને ભજનો એ છે.
હા હા હા, બરોબર. આ તમે જે ભજન જે વાણી કીધી ને ઈ છે વાઘના ચરણે રૂખડીઓ બોલ્યા,
હાજી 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 હાજી. હા, વાઘના ચરણે બાવો રૂખડીયો બોલ્યો, મુક્તિનો માર્ગ બતાવે.
મુક્તિનો માર્ગ બતાવ્યો. હે, ધનગુરુ દેવા ધનગુરુ દાતા, ધનગુરુ દેવા ધનગુરુ દાતા, ગુરુજીએ શબ્દ સુણાવ્યો, ગુરુજીનો મહિમા પલ પલ વખાણો, પંજના પાપ જાવે.
હાજી હાજી, એમ છે, બરાબર સર. દેવા મારા ધનગુરુ દાતા સદગુરુ શબ્દ દાતા સદગુરુ. હાજી, ગુરુનો મહિમા પલ પલ વખાણ જાય. હા હા, હાજી હાજી, વાન સરસ સરસ.
<laughs> મને થોડું થોડું ખબર પડે હો આમાં.
ના ના ના, સાચી વાત છે સાહેબ, સરસ કહેવાય તમે બી. ના ના, તમારા આમ સત્સંગી વિડીયો અમે એ બાજુ હું અમરેલી જિલ્લામાં કામ કરતો હતો તો ઓલા એક નિર્દોષાનંદ સ્વામી છે એમના અમારે ત્યાં એ એમના આશ્રમ પર ગયો તો એ મળ્યા નતા, ગુરુદેવ દર્શન નહીં થયા, પણ ધર્મ પુસ્તિકા મને મળેલી છે.
હે હે, ના ના, સારું કહેવાય. તમારા વિચારો ભલે જે કાંઈ હોય તે કદાચ તમને આ કડી કે યાદ ન હોય, એવું નથી કે બધાને હરેકને યાદ હોય, પણ કહેવાનું શું છે કે તમારો આધ્યાત્મિક જીવ ખરો તો જ તમે આટલું બધું તમે જાણતા હોવ છો અને તમે સારું કાર્ય કરો છો.
હાજી.
તમે કોઈ વ્યસન મુક્તિના પણ તમે આયોજન કરો છો. ના, બહુ સારી વાત કહેવાય કે માણસને તમે સારા માર્ગે લઈ જાઓ છો. બહુ તમારું ઉત્તમ ઉત્તમ કાર્ય છે.
હા, લગભગ નહીં, ગામડામાં બી હું દરેક જગ્યાએ ભજન કરતો ફરું છું.
મને બહુ
ગુરુ આદેશ થયા પછી ધીરે ધીરે ભક્તિના સંઘમાં જોડાયેલા.
એમ એમ. ના ના ના, સારી વાત.
2000 1999માં અમે સદગુરુના સંપર્કમાં આવ્યા પછી અમને આત્મજ્ઞાનનું ભાન કરાવ્યું હતું અમારા ગુરુ મહારાજ. એ પાવાગઢની તળેટીમાં રહે છે અમારા ગુરુ મહારાજ.
જી જી.
એમનું નામ એ જીવન છે, જીવનરામ છે.
હે, વાહ વાહ વાહ.
પણ એમ કે એમના માધ્યમથી પછી આગળ જવા માટે મને એમ પ્રેરિત કર્યું, ભક્તિના માર્ગમાં આગળ લાયા અને આચરણમાં બધું જે કંઈક હું મૂક્યું, પછી મને ત્યાં ગુરુપદ આપવામાં આવ્યું હતું 2018માં.
જી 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 જી.
અમે દર વર્ષે અહીં પંચ અમારો પ્રોગ્રામ રાખીએ છીએ વાર્ષિક, દર વર્ષે
હે હે. બરાબર છે, બરાબર છે.
ગામમાં આમ ગુરુ મહારાજને બોલાવીએ છીએ, આજુબાજુના ગામડામાં જે સત્સંગની સભાઓ કરીએ છીએ, એવું કરીએ છીએ સર.
હે. ના, સારું કહેવાય, બધાને સદ સદ માર્ગે તમે લઈ જાઓ છો, બહુ સારી વાત કહેવાય.
પરમાત્મા
કોઈ પણ ધર્મ હોય, કોઈ પણ સનાતન ધર્મ છે, બધાય આ માર્ગો બધાય જેમ નદીનો પ્રવાહ જેમ દરિયાને મળતો હોય એમ કોઈ પણ ધર્મ હોય છે એ બસ પરમાત્મા તરફ લઈ જતા હોય છે.
સનાતન ધર્મ છે સાહેબ. હાજી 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 હાજી
આ બધા માર્ગો એવા હોય છે. બહુ સારી વાત કહેવાય, મને બહુ આનંદ થયો.
હા હા હાજી
હવે ખાસ કરીને ફ્રોડ કોલથી સાવધાન રહેજો. કોઈ ફ્રોડ કોલ આવે તો કોઈ સાથે એવો પૈસા ટકાનો વ્યવહાર નહીં કરતા.
હાજી હાજી
અને તમારે કોઈ છૂટાછેડા થયેલું હોય, કોઈ વિધવા પાત્ર હોય, હારે કાંઈ દીકરો કે દીકરી હોય તો એવું હાલે?
હાજી સર. હા, દીકરી હાલે સાહેબ. દીકરો તો હવે દીકરો અમારા સમાજમાં પછી જમીનના કારણે અમુક લોકો રેવા દે ના રેવા દે એવું કરે, પણ દીકરી હોય તો હાલી જાય.
હે, એવું છે.
હમ.
બરાબર છે, બરાબર છે. એટલે તમારે દીકરી જોઈ છે, દીકરો નથી જોતો, બરાબર?
હા, દીકરી હોય તો ચાલશે એમ, ભણાઈશું કે પરણાઈશું એવું તો અમારા સમાજમાં ચાલ્યા કરે છે.
કાંઈ વાંધો નહીં. અત્યારે આપણે જે કાંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે, બરાબર ને? અને આપણે ઓડિયો ડિલીટ નથી કરતા આપણી ચેનલથી.
હાજી હાજી સાહેબ. હાજી હાજી હાજી.
ભલે, કાંઈ વાંધો નહીં, મને ફોટો મોકલી આપજો, બરાબર?
હાજી હાજી સાહેબ. હા, ઓકે.
ભલે, કાંઈ વાંધો નહીં. હા હા, જય ગુરુદેવ.
હાજી. જય ગુરુદેવ.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.